નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ઊભા છીએ ગોંડલ તાલુકાના શિવરાજગઢ ગામે મહેશભાઈ વોરાની વાડીએ અને હાલ જ આ ડુંગળીમાં આ ડુંગળી ઉપાડી છે અને અહીંયા તમે જુઓ તો ખૂબ સરસ મજાના આ ડુંગળીના ગાંઠિયા કે ખૂબ સરસ કલર, એક ધારો આ ગાંઠિયો, ખૂબ સરસ વજનદાર ડુંગળી, મૂળતંત્રનો ખૂબ સરસ વિકાસ અને ક્યાંય પણ ડાઘ વિનાનું ઉત્પાદન. આ આટલું સારું ઉત્પાદન ક્વોલિટી અને ક્વોન્ટિટી બંને બાબતે કઈ રીતે લઈ શકાય અને ઓછા ખાતરના ઉપયોગથી સેન્દ્રિય તત્વોનો વધારેમાં વધારે ઉપયોગ કરીને કઈ રીતે આટલું સારું ઉત્પાદન લઈ શકાય એના વિશે આજે ખાસ વાત કરવી હોય તો આ વિડીયોને અંત સુધી જોજો. તો મહેશભાઈ, આ વર્ષે આપણે કેટલા વીઘામાં આ ડુંગળીનું વાવેતર છે?
8 વીઘામાં.
8 વીઘાની ડુંગળી છે.
હા,
બરાબર. આ ડુંગળીના વાવેતર માટે આપણે કઈ વેરાયટી પસંદ કરી હતી?
આપણે કઈ રીતે કલર્સ 258.
58. બરાબર. F1 જે વેરાયટી આવે છે, આ F1 variety છે.
હા, F1 variety આવે એ. હા
બરાબર છે. અને આ ડુંગળી અત્યારે નીકળી, અત્યારે આ ઉપડીને તૈયાર થઈ છે, તો કેટલા દિવસે ઉપડી ડુંગળી આપણી?
હા હા, આ ડુંગળી ઉપડી 110 દિવસે.
110 દિવસ પૂરા.
હા હા, 110 દિવસ પૂરા.
બરાબર. અને રોપ કર્યો તો કે સીધું બી છાંટીને વાવેતર કર્યું?
ના ના, આપણે ડાયરેક્ટ બીજ છાંટી દીધું હતું.
બરાબર. અને આટલું સારું ઉત્પાદન આપણે અહીંયા જોઈ શકાય છે.
હા
આખા ખેતરમાં જુઓ તમે, આટો ફરો તોય તમામ જગ્યાએ એક સમાન પાક છે.
હા હા
બરાબર ને? ગાંઠિયા એક ધારા છે, કલર એક ધારો છે, ક્યાંય બગાડ નથી અને વજન ખૂબ સારો છે, ગાંઠિયાની સાઇઝ બહુ સારી છે.
હા હા હા.
તો આની પાછળ તમે શું શું ટ્રીટમેન્ટ લીધી, પાયાના ખાતરથી લઈને શું શું તમે આને જમીનમાં આપ્યું અને ઉપરથી શું શું આપ્યું, એ તમામ બાબતોની ખેડૂત મિત્રો સાથે વાત કરો.
પહેલાં તો આપણે જ્યારે બી વાવ્યું ત્યારે ડીએપી વાવ્યું હતું વાવવા ટાઈમે જ, આ પાયાના ખાતરમાં.
બરાબર. પાયાના ખાતર. બરાબર છે.
પછી ઉગીને રેડી થઈ ગઈ એટલે આપણે ઓલા 7 સ્ટાર ઓલા નાખ્યા હતા બેક્ટેરિયા.
બરાબર.
પછી એને 15-20 દિવસ થવા દીધા.
બરાબર.
પછી મહિના હવા મહિનાની થઈ ત્યારે આપણે જાઇટોનિકને હ્યુમિકનો રાઉન્ડ માર્યો હતો.
બરાબર છે.
પછી પાછો એનો રાઉન્ડ પાછો જાઇટોનિકને હ્યુમિકનો જ નાખ્યો હતો, સેન્દ્રિય ખાતર ભેગું ફેરવીને.
બરાબર છે.
પછી ત્રીજા રાઉન્ડમાં આપણે લીધી હતી સાયન્જી નાખ્યું હતું.
બરાબર છે.
પછી ડુંગળી કમ્પ્લીટ આમ મીંડી ગાંઠું ને એવું મીંડું થવા ત્યારે એને એસપી આપ્યું હતું.
બરાબર. બરાબર.
અને પછી છેલ્લું પાણ પાયું ત્યારે પોટાશ આપ્યું હતું.
બરાબર. છેલ્લા પાણે પોટાશ.
આ છેલ્લા પાણે પોટાશ આપ્યું હતું. અને જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે રાઉન્ડમાં ફૂગનાશક ને થ્રીપ્સના એવા રાઉન્ડ ચાલુ રાખ્યા હતા.
બરાબર. હા, બરાબર.
બીજા કોઈ ખાતર ટૂંકમાં નથી આપ્યા આપણે.
ઓછા ખાતરથી.
હા, ઓછા ખાતર આપણે છેલ્લે પાકવા ટાણે પછી આ પોટાશ ને એસપી બે જ વસ્તુ આપી હતી.
બરાબર છે.
તો જેમ મહેશભાઈ જણાવ્યું કે ડુંગળી જ્યાં સુધી ગાંજો બંધાવવાની શરૂઆત થઈ ત્યાં સુધી એને પાયાના ખાતર ડીએપી સિવાય કોઈ ખાતરનો
હા હા, ડીએપી ખાતર સિવાય કોઈ વસ્તુ આપી નથી.
ઉપયોગ કર્યો નહોતો.
હા.
અને જ્યારે ગાંઠ બંધાવવાની શરૂઆત થઈ ત્યારે એક વખત એસપી અને પાકટ અવસ્થાએ વજન પૂરવા માટે પોટાશ, માત્ર આટલું ખાતર આપ્યું છે.
હા, પોટાશ. હા
પણ આ ઓછા ખાતરે પણ આટલું સારું ડુંગળીનું ઉત્પાદન થાય, આટલી ક્વોલિટી બને, એનું કારણ એ છે કે એમણે શરૂઆતથી જ ખૂબ સારા રાઉન્ડ લીધા. શરૂઆતથી જ એમણે કીધું કે શરૂઆતમાં એમણે ઝાયટોનિક અને હ્યુમિકનો ઉપયોગ કર્યો.
હા હા,
આ ઝાયટોનિક એ પ્યોર ફોર્મમાં જે માઇકોરાઇઝા છે, ડુંગળીનું મૂળ તંત્રના વિકાસમાં ખૂબ સારું કામ કરે. અહીંયા પણ અત્યારે પણ હાલ તમે ઉપાડેલી ડુંગળી જુઓ તો મૂળ તંત્રનો ખૂબ સારો વિકાસ તમને આ ડુંગળીના પૂરામાં જોવા મળે. આ મૂળ તંત્રનો જે સારો વિકાસ થયો, સાથે જ હ્યુમિકથી જે સેન્દ્રિય તત્વનો જમીનમાં વધારો થયો, એટલે કે ઓર્ગેનિક કાર્બન. આ ઓર્ગેનિક કાર્બનથી જમીન જે પોચી બને, પાણી પોષક તત્વોના લભ્ય સ્વરૂપમાં વધારો થાય અને મૂળ તંત્રના વિકાસ સારો થવાથી પાણી પોષક તત્વોનો સારો ઉપાડ થાય, એનાથી આપણા પાકને ખાતરોની જરૂરિયાત ધીમે ધીમે ઓછી થાય.
ઓછી છે.
અને જે જમીનમાં પહેલેથી જ પડ્યું છે, આપણે અત્યાર સુધી જે ખાતરો આપ્યા છે એનો મહત્તમ ઉપાડ થવાની શરૂઆત થાય.
હા,
ત્યારબાદ જે ટ્રીટમેન્ટમાં સ્ટાર પ્રોટેક્ટ બેક્ટેરિયા, એટલે કે લાયોફિલાઇઝેશન ટેકનોલોજીથી બનાવેલા જે અલગ અલગ સ્પીસીસનો સમૂહ કે જે આપણી જમીનમાં નાખવામાં આવે તો તમામ જમીનજન્ય રોગકારક જીવાણુઓથી આપણા પાકને રક્ષણ મળે. અને ડુંગળીમાં તો એક જે માથાનો દુખાવો કહી શકાય એવો બાફિયો, એ બાફિયાની પણ ક્યાંય અસર આ ડુંગળીમાં જોવા મળતી નથી.
બરાબર. હા, બાફીઓ. નહીં, એવું કાંઈ દેખાણું જ નથી હો.
દેખાણું ને?
નહીં, ક્યાંય નહીં.
બરાબર. તો એ સ્ટાર પ્રોટેક્ટ નામના જે બેક્ટેરિયલ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે એને આભારી છે.
હા
ત્યારબાદ સાયન્જી જે નાખવામાં આવ્યું એનાથી પણ સેન્દ્રિય તત્વનો આપણા પાકમાં વધારો થયો અને જમીન પોચી બની. અને ત્યારબાદ જે પાછળના રાઉન્ડ તરીકે ડુંગળીમાં બંધારણ થવાની શરૂઆત થઈ, ગાંજો બંધાવવાની શરૂઆત થઈ, ત્યારબાદ એસપી અને પોટાશ આવી.
હા હા, પોટાશ નાખ્યું. હા,
તો આ ઓછા ખાતરે આટલો સારો ડુંગળીનો પાક તૈયાર થયો એ મહેશભાઈની મહેનત અને પદ્ધતિસરની ટ્રીટમેન્ટ અને સમયસરની સારવારને આભારી છે. સાથે સાથે સમયે સમયે જે સમયને અનુરૂપ ફૂગનાશક કે થ્રિપ્સની દવાઓનો ઉપયોગ લીધેલો છે.
લીધો છે.
શું લાગે છે અત્યારે આ વર્ષે આપણે ડુંગળીનું કેવું ઉત્પાદન આવશે એક વીકે?
ઉત્પાદન વર્ષો વર્ષ વાવતા હોય એના કરતાં થોડું સારું દેખાય છે. વર્ષો વર્ષ તો 125 150 મણ થતી હોય, ઓણ 200 225 જેવું થઈ ગયા છે એવું દેખાય છે અત્યારે.
બરાબર બરાબર. આ એક વીઘે 200 225 મણ.
હા, એક વીઘે. હા
અહીંયા આ 16 ગુઠાના વીઘાની વાત હોય, 16 ગુઠાના વીઘે 200 225 મણ જેવું આ ડુંગળીનું ઉત્પાદન થશે.
હા,
વજનની સાથે સાથે જે ક્વોલિટીવાળો માલ વેચો છે એને લીધે ભાવમાં પણ ફાયદો વધારે થાય.
હા.
એટલે ઓવરઓલ ઓછા ખર્ચે ઓછા ખાતરે ખૂબ સારું ઉત્પાદન આ ડુંગળીમાંથી આ વર્ષે મળે એમ છે. આપને આ વાત, આ વિડીયો સારો લાગ્યો હોય તો દરેક ખેડૂત મિત્ર સુધી આ વિડીયોની લિંકને શેર કરજો કે જેથી તેઓ પણ ઓછા ખર્ચે સારામાં સારું ઉત્પાદન લઈ શકે. આપને કોઈ પણ પ્રકારના રોગ જીવાત, પાક ઉત્પાદન કે અન્ય કોઈ પણ ખેતીને લગતો પ્રશ્ન હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.